સરદાર 150 રાષ્ટ્રીય યુનિટી માર્ચનો પ્રચંડ જનમેદનીના અદમ્ય ઉત્સાહ વચ્ચે પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. કરમસદથી કેવડિયા સુધી 152 કિલોમીટર લાંબી પદયાત્રાના પ્રારંભે ત્રિપુરાના મુખ્યમંત્રી માનિક સાહા, કેન્દ્રીય મંત્રી અનુપ્રિયા પટેલ અને નીમુબેન બાંભણિયા વિશેષ ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સરદાર સાહેબની 150મી જન્મજયંતિ અવસરે આજ રોજ કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય પદયાત્રા સરદાર 150 યુનિટી માર્ચને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માનિક સાહાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મહાનુભાવોએ આ કાર્યક્રમ પૂર્વે સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લઈ ત્યાં સ્મરણાંજલિ અર્પણ કરી હતી. ઉપરાંત શાસ્ત્રી મેદાન ખાતે આયોજિત કાર્યક્રમના પ્રારંભે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરદાર પટેલના જીવન કવનને દર્શાવતું ગીત લોન્ચ કર્યું હતું. આ ઉપરાંત માય ભારત દ્વારા નિર્મિત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે યોજાયેલી એકતા પદયાત્રાની ટૂંકી ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું હતું. પ્રચંડ જનમેદનીના અદમ્ય ઉત્સાહ અને જય સરદારના ગગનભેદી ગુંજારવ સાથે આ રાષ્ટ્રીય પદયાત્રા સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે તારીખ 6 ડિસેમ્બરે પહોંચશે. 150 કાયમી પદયાત્રીઓ સાથે આણંદ ઉપરાંત વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થનારી આ પદયાત્રાનો ભવ્ય પ્રારંભ કરાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરદાર એટ 150 યુનિટી માર્ચ પદયાત્રા રાષ્ટ્રભક્તિનો રાજમાર્ગ પ્રશસ્ત કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત આ પદયાત્રા સરદાર પટેલને શ્રેષ્ઠ અંજલિ છે.
એનસીસીના કેમ્પો, સ્વચ્છતાના અભિયાનો, સ્વદેશીના સંકલ્પો, ભારત વર્ષ એ સૌ સ્વદેશી અપનાવે, આત્મનિર્ભર બને, આ પ્રકારની થીમ સાથે આ સમગ્ર એકતા યાત્રા યોજાય છે. નરેન્દ્રભાઈએ સાચ અર્થની અંદર આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈને પુસ્તકમાં ન રાખતા સમાજ જીવનમાં, યુવાનોમાં સદૈવ જીવંત રહે એનો એક ભગીરથ પ્રયાસ કર્યો છે. દેશમાં યાત્રા નીકળી છે, રાજ્યમાં 182 વિધાનસભામાં નીકળી છે અને આજે આ સમગ્ર દેશની યાત્રાનો પ્રારંભ અહીંથી મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો છે. હું તમામ લોકોને આહવાન કરું છું, સાચ અર્થમાં જેના મનમાં સરદાર સાહેબ છે, જેના વ્યવહારમાં સરદાર સાહેબ છે, સરદાર સાહેબનો નામનો ઉપયોગ માત્ર નહીં, સરદાર સાહેબ અમારા હતા એવું નહીં, પણ સરદાર સાહેબ સૌના હતા, હિન્દના હતા, આપણા સરદાર હતા. આવો ભાવ, હું સરદાર છું, સરદારના વિચારોવાળો હું વ્યક્તિ છું, એ બનાવવા માટે નરેન્દ્રભાઈ નીકળ્યા છે. ત્યારે ગુજરાતમાંથી, દેશમાંથી મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરો, કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ લોકો આવવાના છે. ત્યારે માનની નડ્ડાજી પણ આવવાના છે, રક્ષામંત્રી, એમને પણ નિમંત્રણ આપ્યું છે. આપણા ગૃહમંત્રી, આપણું ગૌરવ અમિતભાઈ શાહને પણ નિમંત્રણ મળ્યું છે. રોજ ક્રમાનુસાર આગેવાનો જોડાશે, સામાન્ય જનતા જોડાશે, યુવાનો જોડાશે, સામાજિક સંસ્થાઓ જોડાશે. હું પણ આહવાન કરું છું સૌને, સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ 150મા વર્ષમાં આપણે આપીએ અને આપણે સૌ આ યાત્રામાં 10 દિવસ સુધી યાત્રા ચાલવાની છે. સંવિધાન દિવસ આજે છે અને બાબા સાહેબનો નિર્વાણ દિવસ એ છઠ્ઠીએ છે. એ સહયોગ સાથે સૌને પણ એકવાર આપણા સરદાર સાહેબને યાદ કરવા માટે, એ આપણા માટે જીવી ગયા છે ત્યારે આપણે એના માટે પદયાત્રામાં ચાલીએ એવું આહવાન કરું છું.